કાળિયાબીડ પાણીની ટાંકી પાસે વાહન ચેકિંગ દરમિયાન મહિલા પીએસઆઈને પોલીસ કોન્સ્ટેબલ વચ્ચે ગાડી ડિટેન કરવા બાબતે તુતુ મેમે થઈ હતી. બાદ પોલીસ કોન્સ્ટેબલની પત્નીએ પીએસઆઈએ માર માર્યો હોવાનો મીડિયા સમક્ષ આક્ષેપ કર્યો. નીલમબાગ પોલીસ મથકમાં ફરજ બજાવતા મહિલા પીએસઆઈ નિમાવત તેમના સ્ટાફ સાથે કાળિયાબીડ પાણીની ટાંકી પાસે વાહન ચેકિંગમાં હતા. તે સમયે અન્ય જિલ્લામાં પોલીસમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ હિતેનભાઈ મહેતા તેમની કાર લઈને પસાર થયા હતા. તે સમયે તેમની કારને પીએસઆઈ દ્વારા રોકવામાં આવી હતી, જે બાબતે ડિટેન કરવાને લઈ બંને વચ્ચે તુતુ મેમે થઈ હતી, જે મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. બાદ મહિલા પીએસઆઈએ ફરજમાં રૂકાવટની પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
એવું નથી કીધું, એવું આપ ખોટું ના બોલો. ના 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 હા, લાવો મેમો આપી દો, હું કોર્ટમાં લઈ લઈશ મેમો. લાવો તમતાર, લાવો મેમો હો, કોર્ટમાં લઈ લઈશ તમતાર હો, આપી દો મેમો, લાવો મને. હા, પાવતી નહીં, મને પાવતી હું કોર્ટમાં ભરી. ગાડી ડિટેન નો થાય, મારી પાસે તમામ કાગળિયા છે, મારી પાસે તમામ કાગળિયા છે, ગાડી ડિટેન નહીં થાય, બરાબર? નહીં થાય ગાડી ડિટેન, નહીં થાય ગાડી ડિટેન હો, ગાડી ડિટેન નહીં થાય. દાદા, તમે ગાડી ટાંકિયા પહોંચો દાદા, એમ કે ગાડી ડિટેન થાય, મારી પાસે તમામ કાગળિયા છે, નંબર પ્લેટ ફેન્સી છે ખાલી મારી પાસે, બરાબર? એ એમ કહે છે કે ગાડી ડિટેન થાય ને એ બધી વાતો કરે છે. કાળિયાબીડ ટાંકી, એક્ઝેક્ટ કાળિયાબીડ ટાંકી આવી જાઓ. અને ગાડીમાં મારી ગુનેગાર જેવું વર્તન કરે, મને કે તું ગાડીમાં બેસી, મારું ફેમિલી ભેગું જ દાદા. આવી જાઓ દાદા, આવી જાઓ, કાંઈ આવી જાઓ. મારે ફરિયાદ કરી, મારે આની ફરિયાદ, મારા બાઇકને મારી તું તો વર્તન કર્યું છે. હા, હું ઊભો રહી જાઉં, ઊભો રહી જાઉં. હા હા, બસ આ કાળી બી ટાંકી આવી જાઓ.
જ્યારે પોલીસ કોન્સ્ટેબલની પત્નીએ તેમને પીએસઆઈએ માર માર્યો હોવાનો મીડિયા સમક્ષ આક્ષેપ કર્યો હતો.
પછી તમારા મીડિયાના ગ્રુપમાં નાખી દેજો બધાને.
કાલે અમે લોકો સદવિચાર હોસ્પિટલ જતા હતા, ત્યાં મારે બેક પેઇન હતું થોડુંક ચેકઅપ માટે. તો રસ્તામાં પીએસઆઈ સાહેબે ગાડી ઊભી રાખી અને મારા હસબન્ડને બહાર નીકળવાનું કીધું ગાડીમાંથી, અને બહુ ખરાબ લેંગ્વેજમાં બોલતા હતા કે લુખીના બહાર નીકળ, આમ તેમ. પછી એટલે હું એ નીકળ્યા બહાર અને પછી હું પણ બહાર નીકળી ત્યારે મને એમને બે ઘૂસતા પેટમાં મારી દીધા અને ધોકો લઈને મારા ડાબા પગમાં મારી દીધો છે અને બહુ ખરાબ વર્તન કરતા હતા અમારી સાથે ત્યાં.
કઈ જગ્યાએ રોકવામાં આવ્યા હતા બેન?
અહીંયા કાળિયાબીડ ટાંકીએ.
શું નામ છે બેનનું?
પી પીએસઆઈ નિમાવત.